બનાસકાંઠા જિલ્લો એક ખેતી પ્રધાન જિલ્લો છે. જિલ્લાના લોકો ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે ખેડૂતો પાણીની માંગ કરી રહ્યા છે. ત્યારે આજે 5 તાલુકાના ખેડૂતો દિયોદર પ્રાંત કચેરી ખાતે એકઠા થયા હતા અને વિવિધ સૂત્રોચ્ચાર સાથે દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરાવવા માંગ કરી હતી. જો કે ખેડૂતોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે હાલ ઉનાળુ બાજરી અને પશુ માટે ઘાસચારાનું વાવેતર કરેલ છે, પરંતુ સુજલામ સુફલામ કેનાલમાં તારીખ 16/5/2024થી પાણી બંધ કરી દીધેલ છે, જેના લીધે અમારો પાક નિષ્ફળ નીવડે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. ત્યારે અમે આવેદનપત્ર આપી માંગ કરી રહ્યા છે કે તારીખ 31/5/2024 સુધી સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવામાં આવે, જેથી કરીને અમારા ઉનાળુ પાકને નવજીવન મળે. ત્યારે હવે તો જોવાનું રહ્યું કે શું આગામી દિવસોમાં સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવામાં આવશે કે નહીં. જો કે બીજી તરફ ખેડૂતોએ ચીમકી પણ ઉચ્ચારી છે કે આગામી દિવસોમાં સુજલામ સુફલામ કેનાલમાં પાણી ચાલુ કરવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.